એ ભગવાન,
તો દોસ્તો, માજીની હાવ મતલબ વીક હાલત છે.
મરી જાવ તોય તમે અગ્નિ સંસ્કાર કરી દેજો.
હા, હવે ભાઈ જીવો, મરવું નથી આપણે.
હા, મારે અહીંયા જ રહેવું.
નમસ્કાર દોસ્તો, અત્યારે અમે જઈ રહ્યા છે ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના લંગાડા ગામ કરીને છે, જ્યાં માજી છે, બહુ મોટી ઉંમરના છે, લગભગ સિત્તેરથી પંચોતેર વર્ષના માજી છે. અને માજી બહુ અત્યંત દુઃખી હાલતમાં એકલા જીવન બિતાવી રહ્યા છે માજી, અને ઘરે આગળ પાછળ એના કોઈ પણ નથી. અને અત્યારે ફિલહાલ અમે જાય છે લંગાડા ગામે જે માજીને લેવા માટે, અને અત્યારે અમે નીકળી ગયા છે અમારા સ્ટાફ સહિત, અમારા સેવા સાથી સાથે. કયું ગામ જાય છે આપણે?
નંગાળા,
લંગાડા ગામ કરીને છે. માજી ત્યાં એકલા રહી રહ્યા છે, આગળ પાછળ કોઈ નથી, બહુ દુઃખી હાલત છે માજીની. જોઉં છું અહીંયા જઈને માજી સાથે વાતચીત કરશું, કેવી રીતે એ રહી રહ્યા છે, કેટલા સમયથી એકલા છે અને શું આપણે એને મદદ કરશું. આપણેથી મદદ થાય છે એ જરૂરથી જરૂર, જેટલી મદદ થાય એટલી આપણે મદદ પણ માજીને કરશું. અંત સુધી વિડીયો જોતા રહેજો, અમારા વિડીયોને વધારે ને વધારે શેર કરજો અને સાથ સપોર્ટ પણ આપજો. બોલતા થોડું ફાવતું નથી એટલે કોઈને ખોટું ન લાગે, ખોટું લાગે તો જય સિયા રામ, એક રોટલો વધારે ખાઈ લેજો ભાઈ, અને વિડીયો અંત સુધી જોઈજો. અને સુરતથી લગભગ ચારસો કિલોમીટર એવું લાગે છે કા પ્રેમ કાકા? કેટલો રન છે?
ચારસો કિલોમીટર.
ચારસો કિલોમીટર રન છે. તો અત્યારે અમે સુરતથી નીકળી ગયા માજીને લેવા માટે. તો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે લંગાડા ગામ કરીને, જ્યાં માજીને આપણે લેવા માટે આવ્યા છે. અને હવે ડાયરેક્ટલી માજી સાથે વાત કરશું, કેવી હાલતે, કેવી પોઝિશનમાં માજી રહે છે. અહીંયા ઘરે એકલા જ છે, કોઈ આગળ પાછળ નથી માજીને. સીતારામ બા, કેમ છો?
સીતારામ બા, મજા નથી બહુ રહેતી બેન.
બહુ મજા નથી રહેતી?
હા, રમીલા બેન.
શું નામ છે બા તમારું? રમીલાબેન.
હા, કોઈ નથી, એકલી છે.
કોણ કોણ છે ઘરે? એકલા જ છો?
હા, આ પાંચ વર્ષ થયા મારા ઘરવાળા પાછા થયા.
કેટલા વર્ષથી? એવું છે.
હા, અહીંયા તો કેટલા વર્ષથી રહેવ છું, કોને ખબર કેટલા વર્ષ.
અને કેટલા વર્ષથી?
એ કાંઈ ખબર નથી. વીસ પચીસ ત્રીસ વર્ષ થયા છે.
એવું છે. છોકરા
નથી કાંઈ બિચારા,
છોકરા બોકરા કોઈ નથી,
કોઈ નથી
કોઈ નથી.
કોઈ નથી, કોઈ નથી.
મેં આ રોટલા દઈ પાંચ વર્ષ એના ઘરવાળા વૈયા ગયા બેન.
અહીંયા? શું કહો છો ભાઈ માસી?
એના ઘરવાળા નથી, પાંચ વર્ષ અમે આ પોષણ કરીએ છીએ ને દઈએ છીએ બિચારાને.
હા, વાહ ભાઈ સરસ, તમે આપો છો, બહુ બહુ ધન્યવાદ.
હા, રોટલા આપીશ. હા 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 હા
માજી, તમારે આવું છે મારા હારે?
હા
હવે આવું છે આશ્રમે?
હા, આવું છે. હા
તમે કીધું તું ને સંગીતાબેન ત્યાં જવું છે, એટલે આવી છું તમને લેવા.
હા, સારું લ્યો.
રહેશો ને મારા ભેગો?
હા હા, અહીંયા મજા આવશે.
મસ્ત મજા આવશે.
મારે અહીંયા કોઈ નહીં.
પછી હારા થઈ જાવ ને પછી લઈ જાવ હો પાછા.
ના ના, મારે અહીંયા જ રહેવું. પછી મરી જાવ તો મરી જાવ તોય તમે અગ્નિ સંસ્કાર કરી દેજો.
હા, હવે ભાઈ જીવો, મરવું નથી આપણે.
હા, મારે અહીંયા જ રહેવું.
જેટલું ગુર જીવશો મસ્ત ખુશીમાં રાજીમાં ભગવાનનું નામ લઈને રહેજો રાજી ખુશીથી.
હા હો.
હો, હજી આપણે મરવું નથી.
મરવાનું કે નહીં, મરી જાવ તો તો સારું નહીં, પણ મરાય મરાણું નહીં બેન, શું કરું,
કેમ? ના ના ભાઈ,
હેરાન થાય બિચારા.
આ આ માજીને પોતાનું ઘર છે.
હેરાન થાય.
હા, પણ એનું કોઈ કાગળિયા બગડિયા ન હોય, એમના મકાન
પોતાનું છે એનું કાંઈ નથી. આમ તો અનિમતનો પલોટ છે.
હા હા
હા, તે ઈ હવે ઈ કે તમને આ છોકરાને કે તને દઈને જવું છે મારે.
હા હા, બહુ
હા હા, પલોટ આમ નામ છે તે આ અમે તો આ વાડો ખાતર બાતર નાખી બેન, એવું
રાહતના પ્લોટ છે.
હા, એવું છે, કાંઈ વાંધો નહીં.
કરી બધું. હા, તે કે મારે હવે તમને દઈને જાવ. એના ઘરવાળાને માળવા, એનું ગામ માળવા હતું, પણ ત્યાં મૂકી આવ્યા.
હા
આ બિચારા પણ એના હતા અંકલેશ ઓલા વિદેશિયાના, તે આમના આ બિચારા છે એમના.
હા હા
તે હવે એને પાલન પોષણ કરીએ છીએ મેં
હા
પાંચ સાત વર્ષ એના ઘરવાળા ઓફ થઈ ગયા
અને રાખીએ છીએ.
હા,
ત્યારના અમે એને ખાવા પીવાનું બધું, પૈસા વાપરવા, દવા પાણી બધું એનું અમે લાવી દઈએ. તમે એને પૂછી શકો છો. તમે
વાહ વાહ ભાઈ સરસ. ના ભાઈ, એમાં હું પૂછવા નથી, તમને નામ જ લેશે ને તમે બી જમવા દેવો છો, એ મોટા મોટી વાત છે માજીને.
ના ના, પૂછો તમ તારે.
વિડીયોમાં કહે છે ને વાડી વાળા, અહીંયા અમારી વાડી છે સામે.
ઈ કે મારથી હવે
એવું છે.
હા,
હા વાસણ નથી ધોવાતા તે, નકર અમે રોટલા તો દઈ, પણ હવે બિચારા નાય ધોવે નહીં.
હું કયો છો બા?
કપડાં લઈ જવાના પહેરવાના.
ના ભાઈ, તમે હાલો ના એમ નમસ, તમને બધું અહીંયા મળી જાય છે.
બધું આપશે.
હા, હે ભગવાન, તમારે સારું કરશે મારા ભાટી દાદા, એ મારો નાગ દાદા વારે શેડો મારે નાગ દાદા આવે એવું મારી પાસે.
હા વાહ ભાઈ સરસ, તમને તો સારું સાક્ષાત ભગવાન તો દર્શન આપે.
હા આપે. હા, પણ હું નાઈ ધોઈને સેવા કરતી
હા, અને અમને તમારું દર્શન થઈ ગયું એટલે બધું આવી ગયો.
આવી ગયું.
હા, ભગવાનનું દર્શન કે તમારું દર્શન કે તમે મોટા જ છો.
હા હા
તો દોસ્તો, અત્યારે અમે લંગાડા ગામ માજીને લેવા માટે આવ્યા છે અને માજીની હાલત મતલબ ખૂબ જ અત્યંત દુઃખી છે. જે બાજુવાળા છે માજીને દેખરેખ કરે છે, મતલબ જમવા કરવા આપે છે, પણ અત્યારે માજીની ઉંમર થઈ ગઈ છે, લગભગ સિત્તેરથી ઉપર હશે કા પ્રવીણ કાકા?
સિત્તેર આજુબાજુ.
અને આગળ પાછળ માજીને ખાસ કરીને કોઈ નથી, પરિવારમાં નથી, દીકરા પણ નથી. અને માજીનો રિક્વેસ્ટ હતી કે ભાઈ સંગીતાબેનના આશ્રમમાં મારે જવું છે, મરવું હોય તો કે મને અગ્નિ સંસ્કાર અહીંયા આપજો, પણ આપણે અત્યારે મરવું નથી, અત્યારે આપણે જેટલું જીવવું છે પણ આનંદથી જીવવાનું છે.
હો હો,
હો, જેવા અત્યારે એકલા રહેતા હતા ને તો અહીંયા બધા એનો સાથે મજા આવશે તમને મારા હારે.
મજા આવશે. હા, મજા આવશે, મને ખબર.
એમ જ કે બિચારા કે ના બેન બધા હશે ને, હું કહું હા બધા હોય ના તો હારા થઈ જાઓ તમે કહું.
હા હા, ટાઈમ છે ખાવા પીવા નાવા મળે,
હા બિચારા
હા,
તમારા જેવા ઘણાય બા છે અહીંયા.
હે,
હા, ઘણાય મજા આવશે
એને
સારું લે.
તમારે.
માણાની જ માયા છે બિચારાને.
હા હા, એટલા જ.
માણસ હોય ને તો સારું એમ, માણસની જ માયા છે.
અને એકલા પડે તો એટલે થોડું દુખી.
એકલા પણ થોડોક હંધાઈને વિચાર આવે બેન.
હા હા
કાયમિક માટે એકલા તો પછી કેમ?
હા હા,
હા, કેમ
હા
અમે તો હોય ટક બપોર પણ ભાઈ એમ કામ કરતા
રહ્યું?
હા,
હા,
હોય વાડીમાં, તો
કામમાં
સાચી વાત
અમે
તમે બહુ.
છે.
અહીંયા ચોવીસ કલાક ક્યાંથી જ રહીએ.
સાચી તો અને તમે જોઈ શકો માજીનો પોઝિશન મતલબ બહુ જ વીક છે.
કાયમી તો એકલા માણસને
ઘરમાં પણ કાંઈ નથી, ઘરમાં પણ તૂટેલું છે ઘર બધું.
નહીં કોઈ.
પણ અત્યારે કાંઈ વાંધો નહીં, અત્યારે માજીને અમે લેવા માટે આવ્યા છે. માજી પણ કહે છે કે મને તમારા હારે આવવું છે, જેટલું હું જીવીશ તમારા હારે જીવશે. હારું થઈને માસીએ કીધું કે હારું થઈને પછી અમે તમને લેવા આવશું, તો કે નહીં, મને લેવા નહીં, હું અહીંયા જ રહીશ કે સંગીતાબેન ત્યાં.
મને
પણ કાંઈ નહીં, હાલો ભગવાનના દયાથી અને તમારા બધાને સાથ સપોર્ટથી આજે માજીને આપણે નવી જિંદગી દેવા જઈ રહ્યા છે.
હા હા
જે અમારાથી બનતી કોશિશ અમે પૂરી કરશું અને હારામાં હારી એને જિંદગી આપું એવું પણ અમે કોશિશ કરશું, પ્રયત્ન કરશું.
કરશે
અત્યારે આપણે હાલો પ્રભુ સેવા આશ્રમમાં.
પદ્મશિવ આશ્રમમાં.
હા, તમારા ઘરે નવા, આ તમારું પોતાનું છે, પણ હવે નવા ઘરે હાલો.
હા હા, અહીંયા જ હાલો, અહીંયા જ આવવું છે મારે.
આ કોને દેવું છે તમારે?
હે,
આ ઘર કોને દેવું છે?
અનિલભાઈને.
<laughs>
અનિલભાઈ દેવાનું છે?
હા, અનિલભાઈને જ દેવાનું હોય ને.
છે સારું લ્યો.
હા, અત્યારે હાલો અમારા હારે.
હાલો હાલો, થાપડો લઈ લો બે.
વાહ, હાલો. આ ઓઢવા હાટું, હા ઓઢવા હાટું લઈ લો એક ચાદર.
હા,
કપડા લઈ જવા બીજા બેન?
ના ના, કપડાની કાંઈ જરૂર નથી.
કપડાની કઈ જરૂર નથી.
એને ઓલી કેક આવી છે ને તે મેં કીધું એક અહીંયા દીધી સા જોગીને પડખે.
એ
હું કીટ?
હા
તો દઈ
ના ના, કીટ નથી જોતી, ના ના, એ કોકને જરૂરિયાતમંદ હોય ને એને આપી દેજો.
નહીં તો આ પડી છે તો કોકને દઈ ગયો. અને ઈ કે ત્રણ
તો દોસ્તો, આ છે માજીનો નાનકડો રસોડો અને કાંઈ પણ ઘરે સામાન નથી, વસ્તુ વાસણ પણ નથી માજીનો, કેમ કે બિચારાના કરવા વાળું કોઈ નથી, પોતે પણ નથી કરી શકતા, એટલે બાજુવાળા દઈ જાય છે જમવા.
આમાં છે
એટલે કાંઈ જરૂરિયાત હોય એટલી વસ્તુ છે એના પાસે, ગ્લાસ છે, ડીશ છે, વાટકું છે.
એમાં એમાં
અને માજીનો જે એક નાની અમથી રૂમ જ છે, ઓડિયું જેટલો રૂમ જેટલું છે, અને એમાંથી પણ પાણી પડે છે, બધું તૂટેલું છે અને આ કાચું મકાન છે, બીજું કાંઈ સુવિધા નથી માજી માટે. અને માજીની હાલત અત્યંત દુઃખી છે, આગળ પાછળ કોઈ કરવા વાળું નહીં. તમે નજરે જોઈ શકો છો માજીના રૂમમાં પણ તમે વરસાદમાં ઊભા ન રહી શકો એવી હાલત માજીને છે, મકાન પણ નથી. પણ ચાલો કાંઈ વાંધો નહીં દોસ્તો, જેટલી બને એટલી કોશિશ કરવું માજીને સારી જિંદગી દેવાની આપણે. અને અત્યારે લઈ જાવશું આપણે પ્રભુ સેવા આશ્રમ, એવું છે.
તે મેં કીધું થોડીક દવા બવા થાય ને તો તમે હારા થઈ જાવ.
હા, અને ખાસ કરીને અમને જે અહીંયાના જે લંગાડા ગામની પબ્લિક છે બાજુવાળા, એને અમને મેસેજ મોકલ્યો હતો, વિડીયો મોકલ્યો હતો માજીને કે આવી રીતે માજી એકલા રહે છે.
અનિલભાઈ કરી,
શું નામ છે ભાઈ?
અનિલ
અનિલભાઈ ડાંગર.
કોણ તમે મોકલ્યો તો વિડીયો?
હા, મેં જ મોકલ્યો.
હા હા એ તો મેં કહી કે નહીં રાખે, હું કહું પરાણે બેન ને
ના ના, બધું
હા,
કેવું કહું લઈ જવા છે બિચારાને.
હાલો હાલો
બરાબર, હળવું હળવું હાલે.
અરે કાંઈ વાંધો નહીં બા,
હાલો હાલસી હાલે
હા હા તે મેડમ લે.
હાલ હાલે.
હાલો ને, હળવું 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 હાલે છે.
એને મૂકી દો.
ઉભા વહી આવો. હાલો, ના ના હાલો.
ના ના, હળવું હળવું હાલે છે. ના ના,
એને ભગવાન
એ ભગવાન,
તો દોસ્તો, માજીની હાવ મતલબ વીક હાલત છે, ઉપાડી ન શકે, પણ અત્યારે હાવ નાના છોકરા ઘોડે વજન છે માજી. બાજુવાળા જમવા દેતા હતા એ બહુ બહુ ધન્યવાદ એનો. અને થોડીક કમજોરી હાલત તો છે, ઊભા ન રહીએ કે પોતે ચાલી તો શકે પણ હરખી રીતે ઊભા ન રહીએ કે માજી. શું થયું બા?
કઈ નહીં થયું. લેવા લેવા આવ્યા હતા.
ખસો આગળ.
મને તેડી લીધી મારી દીકરી.
દીકરી છો તો તેડી જ લો ને, માને ન તેડો તો કોને તેડો?
એકસો
બે હકશો કે સીટ પાડી દો?
ના ના, બેસી બેસી બેસી,
ના ના બે, ના ના બે.
હોઈ જાવું છે?
પાછળ ટેકો દઈને બેસી જવાય.
આમ થોડાક વહી જાવ આગળ.
હજી આગળ વયા જાઓ થોડા.
હા, મારી દીકરી આવી.
બા આવું જ ને, તમે બોલાવ્યા તો તમને સંગીતાબેન ત્યાં જ જવું હતું તો એટલે આવવું પડે મારે તો.
મારી આવવું પડે.
મને કેદી લઈ જા, કેદી લઈ જા, કહું ભાઈ આવશે બેન, બેન આવશે ને તને લઈ જા.
હા હારું, હવે આવી ગયા ને, રાજી થઈ ગયા ને?
હા, રાજી થઈ ગયા મારી દીકરી.
પંદર દિવસના વાટ જોતા હતા તમારી.
એવું છે, એવું છે.
હા, એ સેવા કાર્યમાં બહુ ત્યાં જાય છે ને પ્રભુ સેવા આશ્રમ, આ આશ્રમે આવે
હા હા, આપણે આશ્રમે આવો જ છો. વાહ
જી, આશ્રમ
છે.
ભાઈ સરસ. આજ ગામ તમારું?
પાંચ લાવડા બાજુમાં.
મારા કાકા છે એ.
હા, મારા જે પ્રભુજીને તમે લેવા કરવામાં મદદ કરો છો, બહુ બહુ ધન્યવાદ, thank you so much.
બધું મારી પાસે મૂકી દેવું તમને.
આવો નવો કાર્ય કરતા રહેજો ને આવો નવો સાથ સપોર્ટ આપતા રહેજો. તો અત્યારે અમે માજીને લઈ જઈએ છીએ પ્રભુ સેવા આશ્રમ, જે અમારા ગામનું આવેલું છે, જે લીમડા ગામના પાસે છે, ભાવનગર રાજકોટ હાઈવે ઉપર છે. અત્યારે માજીને લઈ લીધા, માજી બહુ ખુશ થઈ ગયા છે. ચાલો આગળ જઈશું, માજીના નવરાઈ ધોરણ થોડો ફ્રેશ કરશું, પછી આગળ વાતચીત કરશું આપણે. અને બહુ બહુ ધન્યવાદ તમારા જે લંગાડા ગામના જે સેવા સાથીઓ આજે માજીને અત્યાર સુધી સેવા કરી છે, ખૂબ ખૂબ ધન્યવાદ. અને ક્યારેક આશ્રમને આટો મારજો ચોક્કસ, અને આવો નવો સાથ સપોર્ટ આપતા રહેજો.
આવશું આવશું.
સીતારામ.
સીતારામ.
કેટલા સમયથી નાયા નથી?
કાલ પમ ગયા ભાઈ, મને ડોલ ભરી દીધી હતી નાઈની.
એવું એવું છે, જાતે નાઈ લ્યો છો?
તો કોઈનું નવરાજ તો હું જેવું તેવું નાઈ લઉં બેન.
સાચી વાત છે, સાચી વાત છે. આવી ગયા બા, આવી ગયો ઘર આપણું.
હા, સારું લે તારા બહુ વળી વળી.
બા તો એટલા રાજી કારે નો થયા હોય અત્યારે, અત્યારે એટલા બધા રાજી થઈ ગયા છે બા કે કે મારા ઘરે નવા જવા છે. કા બા, નવા ઘરે દીકરી દીકરી લઈ આવી છે દીકરીના ઘરે.
હા, દીકરી લઈ આવી મને. હા,
લા પકડી રાખો મારા ગળાને, આમ પકડો મને.
એ ભગવાન.
માડી આવ્યા? ના ના, કાંઈ તકલીફ નથી. તમને તકલીફ નથી ને? આવો બે જાઓ બા. આ છે જો કેટલા બધા છે તમારા જેવા બા ઘણા છે, ભાઈઓ છે, દાદાઓ છે, બધા તમારી સેવા કરશે.
હા, ઘણા છે. હા, બધા છે હો. હો હો
ખાવા પીવાનું, રાજી રહેવાનું, પોતાનું ધ્યાન રાખવાનું હો બા.
હો હો.
હારું, નાવું છે ને પેલા તો મસ્ત ગરમ પાણીથી, પછી નાઈ લેશું.
ના, પછી ના છે. હા.
હા, પછી આપણે નાઈ લો ને તો હું ચા પાણી આપણે જમશું હારે હો.
હો
પેલા નાઈ લો સરસ મજાનું.
હો.
શું થયું? કેમ દુઃખ, શેનું દુઃખ થાય છે?
કાંઈ કાંઈ નથી દુઃખ થતું મને ઉલટી.
નથી થતું ને?
ના ના.
રાજી થઈ ગયા છો ને? હું લાવી છું તો.
હા, રાજી. હા હા, રાજી.
વાહ ભાઈ સરસ, રાજી રાજી રહેવાનું છે તમારે.
હો હો
વાહ, આજથી મોજમાં જિંદગી જીવવાની છે તમારે.
હો હો.
હારું હાલો. તો દોસ્તો ફાઇનલી આવી ગયા છે અમારા પ્રભુ સેવા આશ્રમ, જે લીમડા ગામ પાસે અમારો પ્રભુ સેવા આશ્રમ છે, જે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર છે.
અરે અરે ધીમે ધીમે તમે કહો એમ. અને ઉંમર પણ છે માજીને સિત્તેર થી ઉપર ઉંમર હશે કા?
હા,
કેટલા વર્ષ હશે તમારી?
ઘણા કોને ખબર બેન, પેલા કઈ ભણતા નહીં, કઈ ગણતા.
એવું છે?
હા,
મારું સારું થાય છે? બસ ભગવાનના આશીર્વાદ, સેવા કરવાની શક્તિ આપજે, તાકાત આપજે.
બધાને સારું કરજો.
હા,
હા, બધાને સારું રાખશો.
બધાને હારું રાખજો, ધ્યાન રાખજો.
હા, અને ધ્યાન રાખશો. નાગ દાદા, હું તમને મૂકીને આવી છે અને મારે આવી તમે મારે વારે ચડ્યા છે.
હા હા હા
હા, આને સંગીતાબેન મને લેવા આવ્યા છે, એ મારી દીકરી ગણો, એ જ તે મારે આશીર્વાદ
હા હા.
આ મારી દીકરી છે, આ મને લાવેલી.
ભગવાન. હા,
ઘણા બધા અમારા મામુ એવું છે, અમારા ગડાબાઓ એવું છે કે મારા પ્રત્યે ઘણું પ્રેમ રાખે છે. તેમજ છે અમારા આ સવિતામાં
હું ગાંડી થઈ છોકરી આવે છે.
એવું સારું હતું કા?
બ હારું હારું.
હા
ટાઢે ટાઢે નથી ઠરી ને.
ન ન ઠરું બા, ન ઠરું. આઈડે થોડી ઠર.
એકા બેટી એકા મારે
રેખાબેન હરકા રાખે ને, ધ્યાન ધ્યાન રાખે ને.
રાખે ને, રાખે ને બધું.
વાહ ભાઈ, આ રેખાબેન છે, જે કઈ કેવું હોય ને, માંગવું હોય, કઈક જોતું હોય તો રેખાબેન ને કહેજો, રેખાબેન લાવી દેશે.
હા હા હો હા
મજા આવી ને તમને અહીંયા? તો બસ મોજ કરવાની છે તમારે હવે.
હા, મજા આવી મને.
મજા આવી છે ને?
હા, મને માણસ ગોઠે.
ઘણા એકલા નથી.
આ પણ કહે છે કે મને માણસ હારા લાગે, માણસ ગોઠે, કેમ કે એકલા રહેતા હતા, આગળ પાછળ કોઈ હતું નહીં. બીજાના બાજુવાળા હોય એ જમવા આપે અને જમવા આપીને એ એના પોતાના, હા હા, કોઈ પાસે નહીં, કોઈ વાતચીત કરવા નહીં, તો એકલું એકલું લા એટલે વધારે ઓલું થાય, વિચાર અલગ અલગ આવે.
જમા પીને વહી જાય, જમવા પીને વહી જાય. કોઈ નહીં, એકલે એકલો. હા, બિચારા એમાં દાદા હતા તે મને વારે ચડ્યા.
કઈ કયા ગામથી લાયા છે મારીને?
હા હા, લંગાડા
કઈ કઈ ગામથી લાયા છે?
લંગાણ પાણી કરશો લેવા જાવ તોય વગા વગા મારું.
લંગડા.
વગા વગા જાય. અહીંયા માંગી લેવાનું.
હા,
હા, બધા પાસે અહીંયા કહી દેવાનું કે મારે આ વસ્તુ જોઈએ છે, ઉપાધિ ન કરતા. હાલો,
કઈ નહીં કરવાનું.
અને અહીંયા બધા વાસણ ને ટીપણા ને બધું છે તે લઈ આવજો અહીંયા.
અહીંયા શું કરવું આપણે?
હે, એ કોણ વાપરશે?
અહીંયા શું કરવું? કઈ પડી રહેવા
હા,
અહીંયા કોઈ વાપરવાળું છે નહીં.
કોઈ નથી, એ આપણે જોઈશું પછી.
ના ના.
અત્યારે તમે તમારા ઉપર ધ્યાન રાખો. હો, અત્યારે ખાઓ પીઓ, મજા કરો.
હા હા
અત્યારે
હા.
મારે શું લાવી કઈ
હું હું આવી ને આખી તમારા હાટું. હું જોઈએ, હું આવી, બધું આવી નહીં ગયો.
આવી ગયું.
આ બધું કાર્ય તમારા સાથ સપોર્ટથી અને ભગવાનના આશીર્વાદથી. આમનામ સાથ સપોર્ટ આપતા રહેજો, આમનામ પ્રેમ આપતા રહેજો. જેમ રીતે માજી એકલા રહેતા હતા અને બાજુવાળા એની સેવા કરતા હતા, એને જમવા આપતા હતા, ખૂબ ખૂબ ધન્યવાદ. આગળ પાછળ કોઈ નથી, દીકરા નથી, ફેમિલીમાં કોઈ નથી, એટલે અમે પ્રભુ સેવા આશ્રમમાં માજીને લાવ્યા છે.